છે. અમદાવાદ પાલનપુર હાઈવે પર સોનાની લૂંટ થઈ છે. 1 કિલોથી વધુ સોનાની લૂંટ થઈ હોવાનું અનુમાન છે. શ્રીરામ હોટેલ પાસે રાજસ્થાનની બસમાંથી લૂંટ આચરવામાં આવી છે. તો છાપીના ભરકાવાળાના પાટિયા પાસેનો આ બનાવ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ધવલ જોશી અમારી સાથે જોડાયા છે. ધવલ, 1 કિલો સોનાની લૂંટ, વધુ અપડેટ શું મળી રહી છે?
ભાવિની, ચોક્કસથી વાત કરવામાં આવે તો અમદાવાદ પાલનપુર હાઈવે પર સોનાની લૂંટની ઘટના છે તે સામે આવી છે. મહત્વની વાત છે કે છાપી નજીક ભરકાવાડા પાટિયું છે અને આ પાટિયા નજીક એક શ્રીરામ હોટલ આવેલી છે કે જ્યાં રાજસ્થાનની જે રાજસ્થાન ડેપોની બસ છે તે બસ ચા નાસ્તા માટે રોકાઈ હતી ને તે દરમિયાન જ આ સોનાની લૂંટ છે તે સામે આવી છે. મહત્વની વાત છે કે જે CCTV સામે આવ્યા છે ને સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે બે શખ્સો છે કે જે બાઇક લઈને આવ્યા છે ને આ બાઇક લઈને આવેલા શખ્સો છે તે બસમાં ઘૂસે છે ને સોનાના દાગીના ભરેલો જે થેલો છે તે થેલો લઈને આ શખ્સો છે તે ફરાર થઈ રહ્યા છે. મહત્વની વાત છે કે અત્યારે જે સોનું છે તે 1.5 કિલોથી વધુ હોવાનું અત્યારે પ્રાથમિક જે અનુમાન છે તે લગાવાઈ રહ્યું છે. પોલીસ દ્વારા ફરિયાદીની પણ પૂછપરછ ચાલી રહી છે, તો બીજી તરફ પોલીસ દ્વારા અલગ અલગ જે ટીમો બનાવી અને જે હોટલ સહિતના CCTV છે તે ખંગોળવાની કામગીરી ચાલી રહી છે. બનાસકાંઠા પોલીસ એલસીબી, એસઓજી સહિતની અલગ અલગ ટીમો બનાવીને ઠેર ઠેર નાકાબંધી કરીને આરોપી સુધી પહોંચવાના પોલીસ જે છે તે પ્રયાસો કરી રહી છે. મહત્વની વાત છે કે આ શ્રીરામ હોટલ કે જ્યાં સતત ત્રીજી વખત આ ઘટના બની છે, સતત ત્રીજી વખત લૂંટની ઘટના બની છે. અગાઉ પણ એક આંગડિયા પેઢીનો કર્મચારી આ જ હોટલ પર લૂંટાયો હતો અને તે બાદ પોલીસ આરોપી સુધી પહોંચી હતી. જો કે અત્યારે જે પ્રકારે આ સોનાની લૂંટની ઘટના સામે આવી છે તેને લઈને બનાસકાંઠા પોલીસ તો એલર્ટ મોડમાં જોવા મળી રહી છે, પરંતુ સતત ત્રીજી વખત આ શ્રીરામ હોટલ પર લૂંટની ઘટનાને લઈને છાપી પોલીસના પેટ્રોલિંગ પર અત્યારે અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. ત્યારે કહી શકાય કે અત્યારે તો જે પ્રકારે લૂંટની ઘટના બની છે અને તેમાં પોલીસ આરોપી સુધી પહોંચવાના જે પ્રયાસો છે તે હાથ ધરી રહી છે. ભાવિની.
આભાર માહિતી માટે.